નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે મહેશ ગીરી દ્વારા ઘણા બધા એવા સ્ફોટક ખુલાસાઓ કરવામાં આવ્યા. હરિગીરીને લઈને પણ કહેવામાં આવ્યું અને ગિરીશ કોટેચાને લઈને પણ કહેવામાં આવ્યું, અને girish kotecha માટે જે શબ્દ વાપર્યા તે શબ્દ પણ ક્યાંક આપત્તિજનક ચોક્કસથી ગણી શકાય. આપણી સાથે girish kotecha અત્યારે જોડાયા છે. ગિરીશભાઈ, શું કહેશો, જે પ્રકારે ત્યાં આગળ કહેવામાં આવ્યું કે હરિગીરી તમારા થકી આખું જે નેટવર્ક છે તે ચલાવી રહ્યા છે, આ પ્રકારના આરોપ પણ લગાડવામાં આવ્યા છે મહેશગીરી દ્વારા?
બેન, આમાં હાવ મીઠું નાખતા ભૂલી ગયા છે. આખા દેશની અંદર જેનું નામ હોય સાધુ સમાજની અંદર, અને આખા આજ તો એને એવું કર્યું કે આખા દેશના હરેક સાધુ સંતોને ધમકી દેતો હતો કે હું પછી તમારી ઉપર કેસ કરી, તું હેનો કેસ કરે? હાલ આ સાધુ સંતોના કોઈ દી કોર્ટમાં કેસ ગયા? એ એનું એક અલગ જ ટાઈપનું હોય છે. જયારે આજે ધર્મસભા મળતી હોય ત્યારે હિન્દુસ્તાનના હરેક સાધુ સંતો એમાં હોય છે. અને આ ભાઈએ યજ્ઞ કર્યો હતો, યજ્ઞમાંથી એક કલાક એને ટાઈમ મળ્યો, યજ્ઞ આણે જ બંધ કરી દીધો, કલાક પછી કે કરશો, કારણ કે એની ઈચ્છા પડે ત્યારે એ કરે જ બધી વસ્તુ. અને હવે તો બેન કાયદેસર જો તમે પણ સાંભળશો ને, ક્યાંથી ક્યાં વાત લઈ જાય, ઘડીક હિન્દી બોલે, ઘડીક વાં લઈ જાય, જો તમે આમ નહીં કરો તો હું તમારી ઉપર કેસ કરી, પણ તું કેસ કરતો કા નથી? કોઈલે રાખે છો કે હું કેસ કરીશ. આજે પણ કોઈક બે જણાને પ્રવક્તા હશે સંતોના, આમ તો બેન આપણા સંતોની બાબતમાં કોઈ દી નથી પીડા, આપણું કામ પણ નથી, કારણ કે એની ધર્મસભા કેટલા અખાડા, અગ્નિ અખાડા કેટલા અખાડાઓ છે. આજ આખા હિન્દુસ્તાનના બધા સંતો કુંભના મેળામાં બેઠા છે ને આ ભાઈ અહીંયા બેઠો છે. અને ખબર નહીં આને ઓલા માતાજી આવે ને ધૂણવા ન માંડે, ઓરિજિનલ પોઝિશન એવી થઈ ગઈ, માતાજી આવશે ને ધૂણવા માંડે. હરેક જગ્યાએ માની લો બેની બધાયને, જો પછી તમે કશો હું સત્ય બોલું છું, તું અસત્ય વાળો જ માણસ છો, તું સત્યનું તારા એક નામ નિશાન નથી. એને બેન આપણે બધાય પૂછીએ કે તે અંગૂઠા મરાવ્યા હતા એ કાગળ કા રજૂ નથી કરતો, તું બહુ સત્યનો દીકરો થાજો. હવે તારું નામ તો એક વાત ઓલું પડી ગયું, હરિગીરી હતું ને એમાં હરિયો થઈ ગયો. ઓલો ભાઈ શિવ આપણા મહેશગીરીમાંથી મહેશિયો થઈ ગયો.
સવાલ એ ઉભો થાય છે કે હરિગીરીને લઈને પણ ઘણી બધી વાતો કહેવામાં આવી છે કે હરિગીરીનું જે ત્યાં આગળ મંડળ છે કે હરિગીરીનો આશ્રમ છે ત્યાં આગળ વેશ્યાવૃત્તિ થાય છે, ત્યાં આગળ વેશ્યાઓ આવે છે, દારૂની મહેફિલ થાય છે, આવું થાય છે.
બેન ખોટો મારે બેન, બેન એટલે અત્યાર સુધીમાં તમે બધા પણ આવો છો અહીંયા. તમે માની લો શિવરાત્રીના મેળો હોય, પરિક્રમાનો મેળો હોય, શ્રાવણ મહિનો હોય, દુનિયામાં ક્યાંય સાંભળ્યું જ કે આવું બન્યું છે? આ એક જ ભાઈ બોલે છે. અને આ જે ભાઈ બેન બતાડતો હતો ને ત્યારે કોર્પોરેશન આપણે સરકાર દ્વારા 3 દિવસના કાર્યક્રમો હોય છે. શિવરાત્રીના મેળામાં 3 કલાકના કાર્યક્રમો હોય.
એમાં આ પેલી વાત તો બેન આવું બને ક્યાંય? આ ભાઈ એક જ ભાઈ આ સત્યવાદી હરિશ્ચંદ્રનો દીકરો નીકળો કે અહીંયા આવું થાય છે, આવું થાય, એટલે ખોટું બોલવાની ટેવ છે બેન. એને ઘડીએ વારે શરીરમાં છે ને માતાજી આવી જાય છે અને ધૂણવા માંડે છે. હું બોલે છે એનું ભાન નથી, ઘડીક દાંત કાઢવા માંડે, ઘડીક ચશ્મા પહેરે, ઘડીક ચશ્મા ઉતારી નાખે, ઘડીક કાગળિયા જોવા વયો જાય. હવે આનો બેન જવાબ પણ, કારણ કે આ તો નવરો માણસ છે, આ ત્યાં એક કોન્ફરન્સ દઈને પછી અમારે તમને જવાબ દેવાના. એટલે અમે આ સાધુ સંતો એનું કામ કરે છે. અમે ત્યાં ઠરાવ કરવા ગયા હતા, જે એને કાઢી મૂક્યો છે, બધા અખાડામાંથી કાઢી મૂક્યો છે, એનો ઠરાવ પણ મને તમને
પણ એમાં તો એ ના પાડે છે, એમાં તો એવું કહી રહ્યા છે કે એવું કઈ થયું જ નથી એમ.
બેન એનો પણ એવું આવશે ને, માની લો હરિગીરી બાપુ ત્યાંથી ને 9 ટીવી ચેનલને ઇન્ટરવ્યુ આપ્યો હતો, તમારી ચેનલ વાળાએ કોઈ પૂછ્યું હશે તો એના જે છે ને એને જે 9 ટીવી આવીને તો ડાયરેક્ટ વાત પણ કહી દીધી હરિગીરી બાપુએ કે અમે આવા 5 સંતો ઉપર એવો ઠરાવ કર્યો. મૂળ બેન તમને કહી દઉં, માણસના આટા મુકાઈ જાય ને ત્યારે ગમે એવી ગાંડી વાત તું કરવા માંડે. અને હવે ઘડીએ વારે બેન અમને આના જવાબ પણ નથી, કારણ કે ખોટો માણસ છે. મેં એને એમ કીધું કે તું એકવાર હાલ ને દ્રોણેશ્વર હાલ, તારે ને મારી હામ હામી મિટિંગ કરવી, કા નથી આવતો? તારી જગ્યામાં બેહીને તું બોલ ન્યા કે હું આમ કરી નાખીને, લગભગ ને બેની ધમકીની ભાષામાં જ વાત કરે. ન્યૂઝ મીડિયાને તો કે ધમકીની. કાલે એને વિડીયો જે મૂક્યો એમાં ન બોલ્યો કે નીચ કક્ષાના મીડિયા વાળા, નીચ કક્ષાના મીડિયા વાળા. એટલે આ એક સારીનો છે ને. હવે બેન એની જો સાંભળો બેન, અમે આપણે તો તમે બધા આપણે સંસારી લોકો છીએ, પણ સાધુમાં આજ દી સુધીમાં આવી ભાષા વાળો કોઈ માણસ જોયો તમે? હજી તો એમ બોલે છે કે હું 1% ખુલ્લો છું, બાકી હું આખો ખોલીશ. તું આખો ખોલી નહીં, તારે હવે અંદર જ જવાનું જ ભાઈ. એ બબે અંગૂઠા માર્યા છે. આ ખાલી આ જેવું પતશે ને, આ જેવું મહાકુંભ મેળો પૈતો પછી તારું પાપ તો છાપરે ચડીને પોકાડું, કારણ કે બે જગ્યાએ તું એમ કહેજો કે હું અંગૂઠા મારી આવ્યો, હા પાડે છો, પોતે ને પોતે નિવેદન આપે છે દર વખતે.
હમ હમ
હવે તમને એક વાતમાં મજા આવશે, પણ તારી કોઈ વાતમાં કોઈને મજા નથી આવતી. તારી વાતમાં તો તને ને તને સજા પડવાની છે. કેમ હાટકેશ હોસ્પિટલનો બેની ખાતા નથી કહેતો કે ભાઈ મેં 21 લાખ રૂપિયા લઈ લીધા? એ તો બધાને તમને આરટીજીએસ પણ મોકલાવ્યું ને કે હાટકેશ મંદિરે, ભૂતનાથ મંદિરને 21 લાખ રૂપિયા આપ્યા.
હમ
આમાં તું સત્યવાળો ક્યાં રહ્યો? હાલ ને, તું કોઈનો જવાબ તો દેતો નથી. તને એવું પૂછે કે ભાઈ તું કાગળ બતાડ, ભૂતનાથમાંથી શેમાં સાઈન કરાવી છે, અંગૂઠા મરાવ્યો, તો એ બતાડતો નથી. ગોકુલ હોસ્પિટલમાંથી હું જઈને કર્યું રાતના 12 જણાએ, તો એ બતાડતો નથી.
હમ
આરટીજીએસ હાટકેશ હોસ્પિટલે કર્યું, એ બધા બેન તમારી પાસે બધા પાસે નકલ છે.
હાટકેશ હોસ્પિટલે ભૂતનાથને 21 લાખ રૂપિયા આપ્યા, હેના આપ્યા હતા? તો તે લીધા હે ના? તમે એને પણ પૂછો ને કે પૈસા હેના લીધા છે. એકવાર તમારા લોકોને ન્યા મોકલો બેન, કે ભાઈ તું અમને બે કાગળ બતાડો, ભાઈ બહુ થઈ ગયું. તું જે હાટકેશમાં સાઈન કરાય આવ્યો હતો, આપણા વસંતગીરીને સાઈન મરાઈ આવ્યો હતો, અંગૂઠા મરાઈ આવ્યો હતો ઈ, અને ઓલામાં તો તું પોતે જ કબૂલ કરે છો કે તનસુખગીરી બાપુના તો હા હું ગયો તો, વિડીયો વાળાને લઈને ગયો હતો, નોટરીને લઈ ગયો હતો. એટલે 1:30 વાગે એ ગોકુલ હોસ્પિટલમાં ગયો હતો, જ્યાં વેન્ટિલેટર ઉપર હતા તનસુખગીરી બાપુ.
પણ આ મહેશગીરી બાપુ તનસુખગીરી બાપુને લઈને કશું જ નથી બોલ્યા. જે વાત કરી એ વાત એમને હરિગીરી બાપુને લઈને કરી.
પણ બેન ઈ દર વખત એમ નહીં, ઈ દર વખત હવે જો ઈ વચમાં નો બોલ્યો એમ કે ભાઈ એ અંબાજીની મંદિરનું મને આમ છે ને, ભાઈ તને ખબર છે, તારી બુદ્ધિ અમને પણ ખબર પડી ગઈ કે તું અંગૂઠાનો માસ્ટર માણસ છો. હવે એને ઘડીએ વારે કેસેટ ચડે. હરિગીરી બાપુને જે રીતે કુંભના મેળામાં આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ ભેગા એને જોયા, તો આજે એમ બોલતો હતો કે એની પાછળ પાછળ ફરતો હતો. અરે ભાઈ, ગૃહમંત્રીની પાસે જતા પેલા 2000 પોલીસ હોય અને પોલીસની રજા મળે ને ત્યારે તમે એની પાસે જઈ શકો. અમે લોકો પણ રાજકીય માણસો છે, ત્યારે અમારો પાસ કાઢ્યો ને તેની પાસે જઈ શકાય, બાકી જઈ પણ ન શકાય. હવે આનામાં સાંભળો, આટા કેવાય મુકાઈ ગયા કે ન્યા એની પાછળ પાછળ ફરતો હતો. અમિત શાહની પાછળ ફરવા દે કોઈને? કોઈ એવડા મોટા એવડો મોટો સાધુ હશે ઓલ ઇન્ડિયાના, એનું એવડું મોટું પદ છે, ત્યારે જ અમિતભાઈ શાહ ભેગા એ હશે ને, કુંભના મેળામાં સ્નાનમાં યોગીજી હતા, અમિતભાઈ શાહ હતા ને હરિગીરી બાપુ. તો આજ એના માટે પણ બેફામ બોલતો હતો, તેની પાછળ પાછળ ફરી જાય, એના ઘરી જાય એવો છે. તો તું ક્યાં ઘરી આવ્યા ને તે દિલ્હી જઈને હું કાઢ્યું? તને કાં કાઢી મૂક્યો એનો જવાબ નથી આપતો. તારા શ્રી રવિશંકરનો સંબંધ શું છે એનો કાં જવાબ નથી આપતો. ખોટો માણસ છે બેન, અને પેટમાં બેન પાપ હોય નહીં, છાપરે ચડીને પોકારે. હવે હું છે બધી બાજુથી ઘેરાઈ ગયો. હવે આખા આખા દેશના સાધુ સંતોને ધમકી આપવા માંડ્યો, બધાને ધમકી આપે. ઓલા કોકનો આજ બોલતો હતો કે જો હવે તમને માફ કરું છું એકવાર, અરે તું કોણ માફ કરવા વાળો? હવે તમે આમ બોલશો તો પછી હું કોર્ટ. અરે ભાઈ, સાધુ સંતોના કોર્ટું ન હોય, એ તારો ન્યાય ઈ જ લોકો કરવાના છે, ધર્મસભાના લોકો.
પણ ગિરીશભાઈ, જે રીતે હરિગીરી ઉપર આરોપ લગાડ્યો, હરિગીરી ઉપર આરોપ તો લગાડ્યો, સાથે સાથે તમને પણ એટલા જ એની અંદર ઘસેટી લેવામાં આવ્યા.
મને બેન સાંભળો,
અને તમારે હા,
દર વખતે એ મને વચમાં લઈ સાંભળો. પહેલી વાર જયારે મેં એમ કીધું હતું કે બે સંતોના શોભતું નથી, ત્યારે મેં હાવ પ્રેમની ભાષામાં કીધું હતું કે જુનાગઢનું નામ ખરાબ થાય છે, નથી તમારે અંબાજીની મંદિરે લેવા દેવા કે નથી હરિગીરી બાપુને લેવા દેવા. આ બાબતમાં બીજે દિવસે એ બેફામ બોલવા માંડ્યો.
હવે એને જે ભાષા આવડે એના કરતા અમને દો, તારા જેવાનું અમે કઈ આવવા પણ ન દે. અહીંયા તું હમણાં આવ્યો 5 વર્ષમાં, તું વયો ગયો તો દિલ્હી, ત્યાં ચડ્ડા અને બરમુડા પહેરીને આટા મારતો હતો. તું એક જવાબ તો દે હાલ, તું શ્રી રવિશંકરનો એક જવાબ દઈ દે ને કે તને કાઢી હું કામ મૂક્યો, કા નથી દેતો? હવે બેન વિચાર કરો, ઘડી કી ભગવા કપડા પહેરે એની ભેગો વળી જાય, ઘડી વ્હાઈટ કપડા પહેરે એની ભેગા વળાઈ જાય. શ્રી રવિશંકરજી તો વ્હાઈટ કપડા પહેરે છે ને, તો એની ભેગો વયો ગયો. વળી ભગવા કાઢ નાખ્યા, ત્યાં જઈને પાછો બધા ચરમુડા પહેરવા માંડ્યો. એનો એક જવાબ તો આપતો નથી. તું આખા દેશના સાધુ સંતોને ખરાબ બોલે છો કે અહીંયા આમ થાય છે ને અહીંયા આમ થાય છે ને. તને હું એક જ ચેલેન્જ આપું, તું દ્રોણેશ્વર હાલ ને, તારું જે કૌભાંડ ખોલ્યું તું એ તું દ્રોણેશ્વર હાલ ને, હું ચેલેન્જ ફેંકું છે ને. સમય તારો, ટાઈમ તારો, તારીખ તારી, જે 22 વર્ષ પહેલા જેથી કાઢી મૂક્યો ત્યાં જ મિટિંગ કરવી છે.
હમ.
હાલ 10 ગામના માણસોને બોલાવવા છે.
પણ તમને શું લાગે છે કે મહેશગીરી આ પ્રકારનું કેમ કરી રહ્યા છે? કારણ કે મહેશગીરી એ
બેન હાવ સાંભળો, આટા ડિપ્રેશનમાં છે બેન, ભયંકર ડિપ્રેશનમાં માણસ આવી જાય ને, કારણ કે આપણે ઘરમાંથી ખબર નથી કોઈ એક જણો ખરાબ વર્તન કરતો હોય ત્યારે આપણે છાપામાં એક જાહેરાત આપીએ છીએ કે હવે પછી આ ભાઈનો કોઈ ભરોસો કરવો નહીં, અમારે એને લાગતું વળગતું નથી.
હમ.
એવું ધર્મસભાએ કરી દીધું કે અમારે આ માણસને અમે હવે અમારામાંથી કાઢી મૂકીએ છીએ.
હમ.
તમને ખબર ઘણા છાપામાં આવે, બાપ દીકરાનું આવ્યું હોય કે ભાઈ અમે એક છાપામાં જાહેરાત આવે કે ફલાણા ભાઈ હવે એને અમારા ઘરમાંથી અમે કાઢી મૂક્યા છે, અમારા નામનો એની હારે કોઈ વ્યવહાર ન કરો અને આનો કોઈ ભરોસો ન કરો, એવું આ ધર્મ.
બિલકુલ. હમ. પણ એમને તો સ્પષ્ટ શબ્દમાં કીધું કે અમે મારે મને જરાય કાઢવામાં નથી આવ્યો, હું તો જ્યારે ઈચ્છું ત્યારે સ્નાન કરવા જાઉં.
પણ બેન આમ બે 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 ત્રણ દીમાં એનું આવી જાય, કાગળ જ આવી જાય, ઠરાવ થાય ને, જેમ આપણે કેમ લોકસભા હોય, ધારાસભા હોય, ખરડો પસાર થાય ને, એમ હરેક સંતોની સાઈન વાળો ખરડો પસાર થાય, થઈ ગયો છે.
હમ. હમ.
હવે એની જે પ્રોસિજર બાકી છે ને એ હવે 2-4 દીમાં જ આવી જાય.
હમ.
અને બેન આ પોતે ત્યાં માની લ્યો, એને કોઈ દી ભગવા કપડાની લાજ તો નથી રાખી. ખાલી બોલતા આવડે કે હું ચોટી ગુરુ છું ને હું ભભૂત ગુરુ છું ને હું લંગોટ ગુરુ છું ને અમારમાં કુંડળ આને કહેવાય ને. હાવ ખોટો માણસ છે, એને લેવા દેવા જ નથી. જેને ભગવા કપડા કાઢ નાખ્યા હોય, શ્રી રવિશંકર ભેગા ગયા ત્યારે વ્હાઈટ કપડા પહેરી લીધા, વળી ત્યાંથી કાઢ્યો ત્યારે પછી ચડ્ડા ને બરમુડા પહેરવા માંડ્યો. એટલે ટૂંકમાં બેન આ આટા મુકાઈ ગયા છે ને, હવે એને બોલવે શું, ક્યાંથી હું બોલે, ક્યાંથી ક્યાં શરૂઆત. અને હરેકને બેન જો મીડિયા વાળાને ધમકી દેતો હોય, હું કોર્ટમાં જઈશ. અરે હું પણ તું કોર્ટમાં હેમાં જવાનો, જાને તને કોણ ના પાડે?
હમ.
તું જાને પણ તને કોણ ના પાડે છે? તું દર વખતે કોર્ટમાં હું જઈશ ને હું આંડો ભાંડો ખોલીશ, પણ કોની રાહ જોઈને બેઠો તું? તારો ભાંડો તો મા અંબાએ ને ગુરુ દત્તાત્રેય ને ભૂતનાથ દાદાએ ખોલી જ નાખ્યો છે.
તું તારો ભાંડો ખુલી ગયો છે. હવે તું બીજાને દર વખતે કાગળ, ઘડીક ચશ્મા પહેર, ઘડીક કાગળ મૂકી દે ને વળી પાછા ચશ્મા પહેર, પણ તું ભાંડો ફોડ. તું દર વખતે બધાને ધમકી, હું કોર્ટમાં જઈશ, પણ જાતો કા નથી? જાતો ખરો.
એ કહે છે મારી પાસે પ્રૂફ છે. એ કહે છે કે લોકો તો એમ જ વાતો કરે છે, મારી પાસે તો હું તો પ્રૂફ સાથે વાતો કરું છું.
પણ બેન, પ્રૂફ આવીને વાત કરી દે, મારે કેદીનો ન હોય ગયો હોય. અમે જો એની ઉપર ચેરિટી કમિશનરમાં પ્રૂફ હતું, એ અરજી દાખલ થઈ ગઈ.
હમ
પોલીસ ખાતાની અંદર એનું જે રેકોર્ડિંગ લેવાનું હતું એ રેકોર્ડિંગ આવી ગયું છે બધું, જે ગોકુલ હોસ્પિટલનું રેકોર્ડિંગ આવી ગયું છે, તો એને પ્રૂફ કહેવાય. તારી પાસે પ્રૂફ હોય તો જાને. તારે તું અમને તો બેફામ બોલે છે, તો તને શરમ એની નડે છે?
હમ
તારી પાસે પ્રૂફ હોય તો જાને કોર્ટમાં, તારા મારો વકીલ રાખીને એકવાર જાતો ખરો. તું ચારી કોરથી ઘેરાઈ ગયો છે. આ બે કેસમાં જ ઘેરાઈ ગયો બેન. વેન્ટિલેટર વાળા કેસમાં એવો ઘેરાઈ ગયો જ ને. હાલો ને બેન, કાગળ કાં નથી બતાવતો? તમે લોકો એને એકવાર પૂછો તો ખરા કે ભાઈ તે લખાણ હું કર્યું, તારા સાક્ષી કોણ હતા, તારો નોટરી કોણ હતો, વકીલ તારી ભેગો કોણ હતો, તારી હારે આવ્યા હતા કેટલા, એ કા બતાડતો નથી? અને બીજાના પ્રૂફો લઈને કાગળ આગેથી બધા બેની કાગળ બાગળમાં કઈ ન હોય, ઘડીક ચશ્મા કાઢશે, ઘડીક પહેરશે, ઘડીક દાંત કાઢશે. આ તમને ઓલા ગાંડાનું પાત્ર જેમ ભજવતો હોય ને, ઘડીક દાંત કાઢવા માંડે ને ઘડીક પાછું સિરિયસ થઈ જાય ને ઘડીક આખું કાઢવા માંડે ને.
હમ
એટલે અત્યારે છે ને એની માનસિક પરિસ્થિતિ ભયંકર ખરાબ છે બેન. અને આવા માણસો તો હું ગમે બોલતા હોય ને.
હમ પણ કારણ કે એ ગમે તે બોલતા હોય પણ સીધે સીધા આરોપ હરિગીરી ઉપર લગાડ્યા અને વ્યભિચારથી લઈને દારૂથી લઈને દરેક વસ્તુના એમને હરિગીરી ઉપર આરોપ છે.
બાપુ એનો જવાબ એના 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 જવાબ તો બાપુ એ જે સાધુ સંતો આપે, મારે એનો જવાબ દેવાની જરૂર નથી, કારણ કે એને કાઢ્યો જ મેં તો નથી કાઢી મૂક્યો.
હમ
આખા ઇન્ડિયાના સાધુ સંતોએ જયારે કાઢ્યો એની લડાઈ એની એ કરે, એ વચમાં પાછો મને પણ લઈ આવે છે.
બરાબર છે.
અરે ભાઈ, તમારે તને કાઢ્યો કઈ હું કઈ આ આખા કુંભ મેળામાં મારે, હું આજ દિવસથી કુંભ મેળામાં પણ નથી.
હમ
અમે તો મંદિરે જાય, સાધુ સંતો જ્યાં લાગે ત્યાં માથું નમાવીએ. તારી લડાઈ ત્યાંની હરિગીરી બાપુ હારે છે ને એને લડે રાખ ને.
હમ
તું બહુ તાકાતવાળીનો હો તો એની હારે લડીએ ને. હરિગીરી બાપુ આખા દેશનો જે સાધુ સંતોમાં એનું એક સ્થાન છે, એની હારે બાદ ને તો અમને શું કામ લઈ આવે છે વચમાં? અને ઈ
પણ અચ્છા હમ
નિર્ણય કરે એ બેન સાંભળો, ન્યા કોઈ નિર્ણય થાય એમાં આપણું કોઈનું હાલે? કોઈ માણસનું હાલે? કોઈ આખા દેશના રાજકીય માણસોનું એમાં હાલે? એની એક એક પરિષદો નક્કી હોય છે, કેટલા અખાડાઓ છે, હરેક અખાડાના શંકરાચાર્ય છે. આજ તો શંકરાચાર્ય માટે પણ બેફામ બોલતો હતો અને એમ કહેતો હતો કે અહીંયા તો મહામંડલેશ્વર કરોડા ને 2-2 કરોડ રૂપિયામાં વેચાય જ ને. આ શોભે જ?
હમ
જે જાતમાંથી તું આવે છો, તું એ જાતનો તો છો જ નહીં. એ ભગવા કપડા પહેર્યા એ તો તને લજવે જ છે. તું ત્યાંના આખા દેશના સાધુ સંતોને એમ બોલે છો કે ત્યાં મહામંડલેશ્વર વેચાતા મળે છે?
પણ ગિરીશભાઈ, કારણ કે જે રીતના આ આરોપ આજે મહેશગીરીએ લગાવ્યા, એ આરોપ ઉપર તમને શું લાગી રહ્યું છે? કારણ કે ભૂતનાથ મંદિરના અત્યારે વહીવટ એમની પાસે છે.
બેન બેન બેન, એક ને એક વાત, એક ને એક વાતનો બેન, મેં તમને પાંચમી વાર, કુદરત એને આંબી ગયો છે. અંગૂઠા મરી એવું કઈ છે પોતે ગોકુળમાં પોતે. આમાં તો કોઈની જરૂર પણ નથી સાક્ષીની કે જયારે તનસુખગીરી બાપુના અંગૂઠા રહી 1:30 વાગે મારી એવી પોતે જ કહે કે હું ગયો તો, આવું પોતે જ બોલે જ ને. અને હજી બીજાના કાગળ બધા એમ બસંતગીરીમાં પણ એવું થયું. ભૂતનાથમાં ઓરિજિનલ જે સંત નીકળ્યા કે જેની ચાદર વિધિ બાપુએ કરી હતી એ શિવગીરી નીકળ્યા. એનો વિડીયો છે. બાપુએ એના પોતાના વસિયતનામામાં લખ્યું છે કે અગાઉ મેં જે કોઈ પણ કાગળ કર્યા હોય એને કેન્સલ કરવા અને છેલ્લો મારો કાગળ આ છે કે આને મારું સાચું વસિયતનામું દેવું. એમાં તો એ શિવગીરીનું નામ છે. કુંભના મેળામાં બેન અત્યારે બધા છે ને ત્યાં હિસાબ તો બેન આપણે શું કરવા જાય, એનો ઉપરવાળો નહીં કરે બેન. મા અંબા જેને મા અંબાના તે આઈ લીધી હોય, તનસુખગીરી બાપુનો તું એની પોઝિશન કેવી છે કે વેન્ટિલેટર ઉપર હુતા હુતા એનો અંગૂઠો મારવાનું કલેજું કેમ કામ કર્યું હશે?
હમ
એવું જ કલેજું એનું બેન આ વસંતગીરીમાં કામ કર્યું. એટલે બાપુ આમે બેન આને આપણે શું પહોંચીએ, આપણે એને પહોંચે કુદરત. માં અંબા પહોંચવાની ને ભૂતનાથ દાદો પહોંચી જાય.
બિલકુલ ગિરીશભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો, અને જે રીતે girish kotecha કહી રહ્યા છે એને લઈને આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી બતાવજો. જો આપે અમારી ચેનલ Nirbhay Newsને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને કરી દો. આભાર.